સુરતમાં કાયદાનો ઉલાળ્યો કરનારા ભાજપ વોર્ડ પ્રમુખને નથી કોઈ અફસોસ. ભૂલ સ્વીકારવાના બદલે કંઈ ખોટું ન કર્યા હોવાનું પ્રકાશ ખેરનારનું રટણ જોવા મળ્યું. ભાજપના કાર્યકરોની માંગ હતી એટલે જન્મદિવસ ઉજવ્યો હોવાનું તેમનું નિવેદન સામે આવ્યું છે. શહેરમાં રસ્તો બાનમાં લીધો પણ કોઈ જાતનો અફસોસ ન હોવાનું સામે આવી રહ્યું છે. જે પ્રકારે તેમણે જાહેર રોડ પર ફટાકડા ફોડી આતશબાજી કરીને જન્મદિવસ ઉજવ્યો હતો. જે પ્રકારે સામાન્ય નાગરિક જો આ પ્રકારે કંઈ પણ જાહેર રોડ પર જન્મદિવસ ઉજવે છે, આતશબાજી કરે છે, લોકોને હેરાનગતિ થાય તેવી કોઈ પ્રવૃત્તિ કરે છે તો તેમના વિરુદ્ધમાં કાર્યવાહી થાય છે, પરંતુ હજી સુધી અહીંયા કોઈ કાર્યવાહી પણ નથી થઈ ને હવે કાયદાનો ઉલાળ્યો કરનાર આ ભાજપ વોર્ડ પ્રમુખને કોઈ અફસોસ નથી.
પ્રમુખ પ્રકાશ ખેરનારનો જન્મદિવસ અને જન્મદિવસમાં એક જાહેરમાં ઉજવણી કરવામાં આવતી હોય તે પ્રકારનું સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, જેમાં તેમના સાથી મિત્રો, ભાજપના કેટલાક કાર્યકરો ઉજવણી એ રીતે કરતા હતા કે જાણે તાઇફો લાગતો હોય અને પોલીસ કમિશનરનું જાહેરનામું પણ છે કે જેનો સરેઆમ ભંગ થતો હોય. ત્યારે આપણી સાથે એ જ પ્રકાશ ખેરનાર આપણી સાથે જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. પ્રકાશભાઈ, સુરત શહેર પોલીસ કમિશનરનું એક જાહેરનામું છે જેનું આપ અવગત છો કે નહીં, કઈ રીતે,
સાહેબ, આપણા મીડિયાના માધ્યમથી તો મેં પહેલા તમને કહેવા માંગુ છું કે પહેલા તો આપણે જાહેર રસ્તા પર કેક કટિંગ કર્યું નથી છે. સોસાયટીના મિત્રો, પરિવાર અને કાર્યકર્તા દ્વારા સોસાયટીના જે સોસાયટીનું ઘર નાનું હોય તો આપ જાણી શકો છો, તો ગેટ પર, સોસાયટીના ગેટ પર કેક કટીને એમને ઉજવણી કરી.
કઈ રીતની ઉજવણી હતી આ?
બસ આપ મીડિયા પેલા વિડીયોમાં જોઈ શકો છો, એ જે એમને જે કેક કટિંગ કરીને જે શુભેચ્છા આપી એ મારફતમાં શુભેચ્છા પાઠ.
પોલીસ કમિશનરનું જાહેરનામું એક છે, એ ક્યાં ખ્યાલ છે આપને?
સાહેબ, ખ્યાલ છે, પણ અમે એવું કંઈ ઉલ્લંઘન કર્યું નથી છે. અને તમે જાણી શકો છો, સોસાયટીના ગેટ પર છે, જાહેર રોડ પર કર્યું નથી છે.
આપનો જન્મદિવસ છે, સમાજ સાથે જોડાયેલા છો, પાર્ટી સાથે જોડાયેલા છો, એટલે સામાજિક કાર્યો કર્યા છે સારા સારા, હું માનું છું, પરંતુ કેટલાક નિયમો પણ હોય છે, એ નિયમોને પણ તો આપની જવાબદારી છે ને પાળવાની.
પણ સાહેબ, એવા કંઈ નિયમ આપણે તોડ્યા નથી છે. અને તમને જણાવવા માંગુ છું કે મારા જન્મદિવસ નિમિત્તે અલગ અલગ એનજીઓ, અલગ અલગ કાર્યકર્તા દ્વારા જે નાના નાના બાળકો છે, જેમને કોઈ માતા પિતા નથી, જે એવા બાળકો નીચે બેસતા હતા, એમને બેન્ચ આપીને એમને બેન્ચ સુપૃત કર્યા એમના મારા જન્મદિવસ નિમિત્ત બનાવીને.
હું માનું છું તમારો, તમે એવા સમાજ સેવા, એવા પાર્ટી સાથે જોડાયેલા, એવા વ્યક્તિ સાથે જોડાયેલા છો, એટલે તમે સમાજ સેવાના કાર્યો કર્યા છે, એવું ના નથી પાડતો, પરંતુ કેટલાક નિયમો પણ હોય છે ને. આ તમે જે ઉજવણી કરો છો, તમે જોઈ રહ્યા છો કે ફટાકડા ફૂટી રહ્યા છે, આતશબાજી થઈ રહી છે અને જાહેર રોડ પર, ભલે સોસાયટીની બહાર પણ છે, તો જાહેર માર્ગ, જાહેર રોડ, એમાં આ રીતે ઉજવણી કેટલી યોગ્ય?
સાહેબ, મેં આગળ બી તમને કીધું, અત્યારે બી તમને કહેવા માંગુ છું, જે ફટાકડા ફોડ્યા છે એ બી તમને દેખાયા છે કે સોસાયટીના ગેટ પર જ ફટાકડા દેખાય છે.
જાહેર માર્ગ તો છે ને,
ના ના સાહેબ, જાહેર માર્ગ નથી, સાઈડમાં છે. તમે જોઈ શકો છો, થર્ડ તપાસ કરી શકો છો.
સોસાયટીનો ગેટ એ કોઈની પ્રાઇવેટ પ્રોપર્ટી તો નથી ને, એમ તમને કહું છું.
સોસાયટીની જે લોકો સોસાયટીની લાગણી હોય, સોસાયટી લોકોને બોલાયો હોય, એમની પરમિશનથી, એમના શુભેચ્છાથી જ આવ્યો છું ને.
કોઈ પરમિશન હોય આમાં લેવા કરવાની કઈ?
ના ના ના, એ શુભેચ્છા માટે શુભેચ્છા આવે એ એકચ્યુઅલી તમને કોઈ શુભેચ્છા આપતો હોય, કોઈ બોલાવતો હોય તો સ્વાભાવિક છે તમારે બી જવું પડે.
તો એ તો બંધ બારણે પણ હોઈ શકે છે ને, રૂમમાં હોઈ શકે છે, ઘરમાં હોઈ શકે છે, પાર્ટી પ્લોટમાં હોઈ શકે છે કે બેન્ક્વેટ હોલમાં હોઈ શકે છે. આ રીતના કરવું અને એ બી મોડી રાત્રે,
ના સાહેબ, તમે ટાઈમ જો, મોડી રાત્રે નથી છે, ટાઈમ એમાં જોઈ શકો છો અને ગેટ પર છે સોસાયટીના, અને એવું કંઈ આપણે ઉલ્લંઘન ખરાબ થાય એવું કંઈ કાર્ય કર્યું નથી છે.
જેને લઈને આ જે રીતે વિડીયો વાયરલ થયો છે, કોઈ રીતે આપને ગિલ્ટી કે કઈ રીતે આ પ્રકારે જો કાર્ય હોય, ખોટું હોય તો કઈ રીતે આપ જોઈ રહ્યા છો ને?
સાહેબ, પહેલા તો આપણા મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, કોઈ મારા જન્મદિવસના એવા એવા કાર્યક્રમ કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યું છે, પણ કોની લાગણી દુખે એવા કાર્યક્રમ કર્યા નથી છે, અને કર્યા કર્યા હશે એમની લાગણીને ઠેસ પહોંચ્યો હશે તો મેં એમનાથી માફી માંગુ છું. પણ એવા કોઈ કાર્યક્રમ કર્યા નથી છે, સારા જ કાર્યક્રમ કર્યા છે, લોકોને સેવા ભાવના કાર્યક્રમ કર્યા છે, કોની લાગણીને ઠેસ પહોંચે એવા કાર્યક્રમ કર્યા નથી છે.
માનીએ બહુ સારા ક્ષેત્ર સાથે આપ જોડાયેલા છો એટલે ખરેખર સારા કાર્યો કર્યા હશે, પરંતુ જે રીતે ઉજવણી છે તો સોશિયલ મીડિયામાં તમામ જગ્યાએ આ રાજકીય પાર્ટીનો વગ લઈને તમે તાઇફા કરી રહ્યા છો એ વાત છે, તો આ આ એક પ્રકારનો તાઇફો કહેવાય કે ના કહેવાય?
ના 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 સાહેબ, તાઇફાઈ નહીં, એક સેવારૂપ કાર્ય અને જે આપણે કાયમ સેવા કરતા હોય લોકોની, સતત કોઈ બી વ્યક્તિને નાનો હોય કે મોટો હોય એના માટે દોડતા હોઈએ છે, એમની લાગણીને એ લોકો બોલાવતા હોય, એમના માન સન્માન રાખીને આપણે એમના માટે જવું જ પડે છે. અને એ આપણા કાર્યકર્તાની આપણો પરિવાર એક ગણાઈ જાય છે, એટલે કોની લાગણીને ઠેસ ના પહોંચે એવી રીતે અમે કામ કરીએ છીએ.
એક આખરી સવાલ એ કે આ જે રીતે ઉજવણી થઈ છે, તમને લાગે ક્યાંક જે નિયમો જે છે, લોકોને એવું કહેવાય છે કે જ્યારે સામાન્ય વ્યક્તિ કરે છે તો તેને નિયમો પોલીસ બતાવે છે, તેમને જાહેરમાં માફી મંગાવે છે, અટકાયત કરે છે, આ પ્રકારનું કૃત્ય કઈ રીતે જોઈ રહ્યા છો?
સાહેબ, મેં આપના મીડિયાના મારફતથી કહેવા માંગુ છું કે ઘણા બધા લોકો જે જાહેર રસ્તા પર કરતા હોય છે, કોઈ તલવારો કાઢતા હોય છે, કઈ કાઢતા હોય છે, એમના પરથી માફી માંગતા હોય છે, નો ડાઉટ, પણ આપણે કઈ એવું કંઈ કશો કર્યું જ નથી છે. અને તમે બી જોવો જ છો એ વિડીયોમાં.
બિલકુલ, એટલે આ હતા વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ ભાજપના પ્રકાશ ખેરનાર. જે રીતે તેમનો જાહેરમાં ઉજવણી કરતો વિડીયો જે છે તે સામે આવ્યો છે, બર્થડે પાર્ટીની ઉજવણીનો વિડીયો સામે આવ્યો છે. જોકે તેમનું એવું સ્પષ્ટ માનવું છે કે મેં કોઈ પ્રકારની ભૂલ કરી નથી, મેં કોઈ જાહેરમાં ઉજવણી કરી નથી. સોસાયટીના ગેટની બહાર અમારા કાર્યકર્તાઓએ જે રીતે આયોજન કર્યું હતું તેમાં આ ઉજવણી કરવામાં આવી છે. છતાં આગળ જોવાય છે કે ભાજપમાં કઈ રીતે આનું જોવામાં આવે છે, સાથે પોલીસ હવે આને કઈ રીતે જોઈ રહી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.